હેલો YouTube ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં બધા? જય માતાજી. સવારે વહેલો ઉઠીને ફ્રેશ થઈને બ્લોગ દીધો શરૂ. હવાનું વાતાવરણ જો મસ્તીનું છે, એક નંબર. આમ બે જ હવા નહીં કાંઈ વાળવાનું કામ હોય શરૂ છે અત્યારનું ચોમાસાનું, બરાબર?
હા, મારું તો જોવે જ ને.
હા, એવું છે.
હમ.
બધું વલાઈ ગયું કે બાકી છે?
થોડુંક બાકી છે.
હા
હમ.
હા, તો એવું બધું કામ હાલે છે વાળવાનું ને મારા બાને નાના મોટા કામમાં હવાનું કર્યા કરે એવું હોય ને આપણે આટા મારી છે થોડીક વારમાં જવાના ગામમાં. હવે જવાના ગામમાં, પછી ગામમાં આવીને પછી આપણે મળીએ. હજી વરસાદ બરસાદ કાંઈ શરૂ નથી થયો, એ પહેલાં ગામમાં જઈએ આવું, થોડું ઘણું કામ છે તો પૂરું કરી નાખીએ એવું છે. ખેતરનું ઘણા કહેતા જો મસ્ત મજાનું હવે બબે બબે પાંદરે છોડવે આવી ગયો છે કપા બધે. ચલો આખામાં કપાઈ ઉગી જાય ને ધરોડી ઉગી ગઈ, નીંદણી એટલી આવશે ને કપાઈ એટલો આવશે એવું છે. પછી ગામમાં જઈએ પછી આવીને મળું. અને ફેમિલી આજે જો અમારે કે રજા છે કારખાને, કેમ કે આજ બુધવાર છે, બુધવારનો રજાનો કાપ હોય, લાઇટનો કાપ હોય, એટલા માટે અમારે આજમાં તો રજા છે.
હા, રજા રજા નહીં, આપણે કારખાને રજા છે.
રજા તો શું છે? હા,
ઘેરે તો હોય જ કામ.
ઘેરે શું કામ હે?
કામ છે, આગળ ઘડીક ખમીને દેખાડું શું કામ છે એમ.
હા
હા, વરસાદ આવવા માંડ્યો કે તે રહી જાય કે પછી દેખાડું શું કામ છે એમ.
હા હા હા, તો વરસાદ એ શરૂ થઈ ગયો એ.
હા,
હવે તો આવું હે ચોમાસાનું તો આમ ઘરે ઘરે અમારે હે કે સખત એક અઠવાડિયાથી શરૂ જ છે વરસાદ. થોડીક વાર આવે ને થોડીક વાર બંધ થાય, થોડીક વાર આવે ને થોડીક વાર બંધ થઈ જાય. અત્યારે તો પાછો વધી ગયો.
કામનું મેં કામનું મેં કીધું તો વરસાદ આવવા માંડ્યો.
હમ
કામનું મેં કીધું તો વરસાદ આવવા માંડ્યો લે.
હા, એવું શું ને વરસાદે કહે છે આ ભાઈ કહીને કામ ન કરાવાય એમ, તો તમારે કામ કરાવવું.
તો હું હા, હાસી હાસી વાત છે. વરસાદ એમ કે પણ વરસાદ આગળ રહી જાય, ઘડીક વાર જ આવશે ખબર રહી જ જાય.
વરસાદે સાથ આપે મારે. હા, હમણાં નહીં રી, હા બેહવાનું છે, રી છે નહીં, મારું કીધું કરશે જ તે વરસાદ હમણાં નહીં રહે, ત્રણ ચાર કલાક પછી રીત આવો તો રીત.
તો ત્રણ ચાર કલાક પછી કામ છે.
હા, તો જો શરૂ રમચકરી થાવ મીડો હે. હા
ત્રણ ચાર કલાક પછી કામ છે.
હા, એવું હે.
હા,
ફાઇનલ ફેમિલી તો જો હવે વરસાદ ને એવું બધું રહી ગયું છે ને અમે કામે સડી જાય. હવે કામ શું હતું એ તો હવે જો આ કપાસિયા તમને દેખાય છે ને એ જ કામ હતું. હવે છે કે આપણે આ Kapas બધું સોંપી દીધું કે એમાં ડૂલ ને એવું પડી જાય કે બે સોળ વચ્ચે જીગા પડી જાય, ઘણો કેપ પડી જાય, તેમાં ડૂલ ને એવું બધું સોંપવાનું હોય. આ બે વિસ્તાર કપા રાખે જરા અહીં લેન્ડ છે, આ તો ડૂલ સોંપેલું હોય છે. આ મોટો મોટો ખાલો હોય કે ના ડૂલ ને એવું બધું સોંપવાનું જરા આમ. એટલે પણ મારા બા ને બેન ને બધા સોંપવા માંડ્યા છે. ખાલું પડી ગયેલું કે એમાં ડૂલ ને એવું સોંપી દેવાનું એટલે કપાસ પાછું ઉગી જાય એમ, ખાલું ન રહે. એ મહત્વ હોય ડૂલનું, બીજું કાંઈ હોય નહીં. હમણાં વરસાદ રહી ગયો છે તો થોડીક વાર સોંપવા મળીએ, તો આપણે ઓલે હેઠે જઈને મળીએ, એટલે લાગી જાય કામે. પાછો વરસાદ ને એવું આવી જાય તો કંઈ કામ નહીં થાય એવું છે. ફાઇનલ ફેમિલી તો જો અમે કાના કે ડૂલ ને એવું બધું સોંપતા હતા, જો પહેલેથી માંડીને એટલે સુધી પૂગી ગયા છે. આ જબલું પડ્યું ના સુધી એટલામાં ડૂલ સોંપી દીધા છે. આમાં ભાઈ ને મારા બા ને જો ઓલા હેઠે છે ને હું આ હેઠે શાક કાઢી નાખ્યો છે અને અહીંયા આવ્યો છું.
બે કાપી કે ત્યાં જેવડા કાપી નાખી એમ તાર મારતા તે હોય કે માથે તાર છે તો લેટ કાપી તો કાપી નાખે ને
હા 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 એ બરોબર. ત્યાં જો મારા પપ્પાની બધું ગુંદીને બધું કાપવા માંડ્યા, બેન જો હોળવા માંડ્યા. માસે જો આ લાઈન રહી કે મેન લાઈન, એટલા માટે આજ પા બુધવાર આ લેટનો કાપ છે એટલા માટે હે કે કાપી નાખી કે તો વાંધો ન આવે, નકર ચોમાસામાં પાછું લઈને અડ્યું બીડ્યું હોય તો ડાયરેક્ટ ભડાકો થાય કે તાર બાર તૂટી જાય, તો એ પેલા કાપે તો એવું બધું કામ કરી લઈ લે એમ. ફાઇનલ ફેમિલી તો જો બપોર થઈ ગયા છે ને અમે ડૂલને બધું સોંપતા હતા તો આ ખૂણા નીકળી ગયા છે, ખૂણામાં બધું સોંપાઈ ગયું છે, એટલામાં બાકી છે.
એટલે આમ બાકી છે હવે.
હા એટલામાં બાકી છે, એટલામાં વાવણી વાવેલું હતું કે એટલા બાકી છે. આ બાકી બાકી તો આ બધે મેં કે સોંપાઈ ગયું ને અત્યારે થઈ ગયા છે ફૂલ બપોર. હવે ઘેર આવું કે નહીં આવું?
એ બા ને આમ છે લે નવરું નહીં પડે
હમ હવે તો મારા બા ને ભાઈ ને એ બધા છે કે ઓલા હેઠે છે જરા એવું હે તો પાછ થોડી વાર સોંપવા મળી પછી બપોરને એવું કરી આવી.
નવરો
ફાઇનલ ફેમિલી જાવ તો બપોર થઈ ગયા છે ને અમે બધા બેસી ગયા છે બપોર કરો. હા બેન ભાણામાં આપે છે, હવે આપો ને કાઢે આપો,
આપો આપો.
કારની વાર છે
હું કારની વાત છે?
આપા ઈ
કાંઈ હજી આપા રહી, હજી અપાય ને રહી.
કારની આપી દે ભાણા મજી નહીં આપી
જો રોટલા લેવા પડે, છાશ લેવી પડે, શાક લેવું પડે,
હા
તો બધું લેવા વાર ન લાગે.
હા વાર લાગે. બટે રીંગણા બટેટાનું શાક આવી ગયું, રોટલા અને છાશ બપોર કરી લે.
A few moments later.
તો ફાઇનલ ફેમિલી તો જો મારા મમ્મીએ છે કે મસ્ત મજાનો ચા બનાવી નાખ્યો છે. કાબા બેને બનાવ્યો?
બેને બનાવ્યું, બેને મેં બનાવ્યો.
હા
હા,
ત્યાં બનાવે એમ ને?
હા, બેન બનાવી નાખે. હવે ઓછું કામ, બેન હોય ત્યારે આપણે કામ નહીં કરવાનું, બેન કર્યા કરે.
હા હા, તો જો મસ્ત સા બની ગયો છે. બેન તો શેવડો ખાય
ખાવા તમારે?
નહીં, માને ખાવ.
હા, તો હું તો હું તો ખાય જ તે.
હા, તો સા આવી ગયો છે. હા, તે ખાવ, બીજું હું આપણે સા ને એવું પી લઈએ. તો ફેમિલી જો પાછા અમે ખેતરમાં આવી જશે ને થોડુંક ડૂલ સોપાના બાકી હતા બપોર પહેલાં, તે હવે થોડોક બાકી છે, તે પાછા સોપા પૂગી ગયા. તો મારી દીકરી સોપા મળ્યા. હમ હવે આ ખરી કે બે ઉથલ બાકી છે. તો ઓલું ખોટી ખૂતાઈ ડેલી છે કે ના સુધી સોપાન છે? અહીં જરા ખોટી એટલું બાકી છે તે પછી એનું સોપા. અહીં જો સોપા મળ્યા છે ડૂલ ને એવું બધું. હા
હા, દૂર તો સોપા જ પડે ને.
હા,
કેવોની સોપું હું એકલી એકલી
એકલે એકલે કાંઈ નહીં સોપતું, હમણાં બધા હારે હતા આવ્યા.
બા હું સોપું ને બા.
હા, કેવું ને સોંપે ઈ.
હમ
કાં કેવાનું છે ભાઈ, હારે સા પીને આવ્યા.
એ ચા પીને પછી કેટલી વાર લાગી છે, હું કીવાની સોપું સૌ તો હવે સોપા આવે શાંતિભાઈ અમારે દૂર સોપા.
હા હા, તો સોપો બીજું તો હું તો ડૂલ સોપા એવું.
હા, તો હવે સોપા મોટો હાલો હમેથી.
હા લે.
હા,
અમે તો એટલે પૂગી ગયા.
હમ
આ યાર જો ઓલા આપણે ઓલા હરે જી પછી નાલે પાસે હેઠે વી આવી ને પાછી લઈને જાવ.
હા, ત્યાં હું આવ્યો એમ ને.
હા, ખાડો ગાળવાનો પછી આમ સોંપી દેવાનું.
આમ સુકવાનું.
આમ જો અહીંયા બે કપાસિયા હોય ને વીસમાં ખાલું હોય ને તો ખાલી સોંપી દેવાનું. એમ હવે તો કપાસિયા ઉગે કે પછી બે બાજુ ખાલું હોય વીસમાં કે મોટું એટલે સોંપી દેવાનું. એમ હોય સોંપવાનું, એને દૂર સોંપી કહેવાય. તમને નકર બધાને એમ થાય કે આ દૂર સોંપે એ શું એમ, એટલે અમારે તમને કહી દેવું તો જોશે જ ને કે આમ દૂર સોંપવાનું હોય એમ.
હા, તો એવું છે તો થોડીક મારે વાર લાગી, આપણે બધા વહેલા આવી ગયેલા હતા. તો હવે આપણે થોડીક વાર સોપા મળી તો તમે સિનેમિક શોર્ટનો એન્જોય કરો. તો સુધી અમે સોપાનું પૂરું કરી નાખીએ. ફાઇનલ ફેમિલી તો જો અમારે ડોલ સોંપાઈ ગયું છે ખેતરમાં, તો એટલે સુધી સોંપી દીધું છે. હવે એટલું બાકી છે, કેમ કે ત્રણ દિવસમાં વાવણી કરેલી હતી, તમને ખબર જ હશે. આ આસ્તરું ને પાસ્તરું ને એવું રીતનું છે. હજી જો આમાં છે કે આમાં હજી કપા નથી ઉગ્યો, એટલે એટલા માટે એમાં બાકી છે. અને આમાં ઉગી ગયો તો આમાં બધા ડોલ ને એવું બધું સોંપાઈ ગયું. તો ઠેર પણ સુધીના જો
હવે તો ઘેરે ભાગી.
ઘેરે ભાગવું છે.
હમ હવે ને હવે એમાં ઉગ્યા ને એમ થોડોક સોંપી.
હા, હવે ને સોંપા.
દેવાય.
હા
Kapas દેખાય તો સોંપાય, નકર કેમ સોંપા?
હા એ બરાબર.
Kapas દેખાય તો સોંપાય, નકર થોડા કઈ સોંપાય.
નહીં નહીં તો ન સોંપાય.
તો પછી હવે એટલા તો ઘેરે ભાગી.
તો તો ફેમિલી હવે અમે જાય છે ઘરે અને મારા મમ્મી જો નીલને વાઢે છે, લીલું માલને નીરવા થઈને એમ તે ગુંદીને વાઢવા રાખે અને બેન ભાડું જાય હવે ઘેરે. ને આમ ડૂલનું તો કામ અમારે પૂરું થઈ ગયું, થોડુંક બાકી છે એ પછી આપણે સોંપી દેવું એવું છે. ફાઇનલી તો ફેમિલી જો હાંસ પડી ગઈ છે અને આજનો બ્લોગ અહીંયા સુધી રાખીને તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.